નમસ્કાર મિત્રો, જય યશરાજ. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. આપણે છે અત્યારે સામે ગામ. બધા ટ્રક ડ્રાઈવરોને જણાવવામાં આવે છે, અત્યારે સામે ગામમાં દિવસના નીકળવા દે છે 1 વાગ્યાથી 3 વાગ્યા સુધી, 3-4 વાગ્યા સુધી. બાકી અમુકમાં આપણા ટ્રક ડ્રાઈવરો છે બહુ હેરાન થાય છે બાયપાસમાં. આપણે જો અત્યારે સામે ગામમાં છે, અત્યારે 1થી 3 વાગ્યા સુધીમાં કે 4 વાગ્યા સુધીમાં એવું સાંભળવા મળેલ છે કે નીકળવા દે એમ છે. એટલે ખોટી રીતે આપણે બાયપાસમાં જવાની જરૂર નથી. અત્યારે જોઈ શકો છો તમે, હાવ એટલે હાવ આમ ટ્રાફિક વગરનો રસ્તો છે અત્યારે. બાકી અમુક ટ્રક ડ્રાઈવર બાયપાસમાં જાય છે, બાયપાસ જ્યાં ખરાબ છે એવો હાજો ખરાબી પણ નથી. ફોર વ્હીલર ટ્રાફિક તો હે અત્યારે, હોરન બોરન કંઈ મારવાનું નહીં, ધીમે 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 નીકળી જવાનું આપણે. બાકી જો આ આવા જ છે આમાં, આપણે જોઈ શકો છો તમે. ભાઈ ઊભી રાખ, જોઈ લે જોઈ લે. વાહ, તારા મોટરસાઇકલ સ્પીડ, વાહ ભાઈ બંધ. જોઈ શકો છો, મજા મજા. આરામથી નીકળી જાવ. આપણે નો એન્ટ્રીમાં છે અત્યારે, એટલે કોઈ બોલશું નહીં અમે તમને. આપણે ટ્રક ડ્રાઈવરોને કહેવા માગું છું કે આપણે અત્યારે નીકળવા દઈએ એમ છે. તમે લાસ્ટ સુધી જોઈ શકો છો કે ત્યાં કોઈ પોલીસવાળા પણ નહીં હોય અત્યારે. હોય તો આપણે એને કહી દઈશું કે ભાઈ ગાડીઓ આવતી હતી, ટ્રકો. આમ પણ પોરબંદરની 3 ગાડી હમણાં નીકળેલી છે. બધા નમક ભરીને આવીએ છીએ પોરબંદર બિરલાનું. જોઈ શકો આ રિક્ષાવાળા ભાઈ, તમારો જમાનો છે ભાઈ અત્યારે, કારણ કે અમારો અત્યારે તડકો છે ને એવા અમારો જમાનો નથી અત્યારે.
ભાઈ, ફોર્ચ્યુનર છે તમારી પાસે, અમારી પાસે ટ્રક છે યાર. અમને જવા દો મોટા માણસો. ભગવાન. પોરબંદરમાં જેવી જર્સી અહીંયા પણ મળે છે અત્યારે, જોઈ શકો છો. PGVCL સાઈડમાં તમારે તો રહેવાનું જ છે, આપણે છત્રીનો આંકડો છે. જોઈ શકો છો મિત્રો, અત્યારે હવે આપણે છેલ્લે પૂગવા આવેલા છે. ત્યાં કોઈ પોલીસ વાળા તમને એમ ના થાય કે આ ખોટું બોલે. જો એક ગાડી હજી આવે છે બાજુથી, આપણે ડીપર મારી દે કે ભાઈ તું જ્યાં સાઈડમાં રાખ, પછી ભાઈ સમજી જાય તો વાત અલગ છે, ને કે આપણે મોરે મોરો જવાનું જ છે. જોઈ શકો છો અત્યારે ભાઈ આપણે બારોબાર પૂગી આવ્યા. અહીં કોઈ પોલીસવાળા સાહેબ કે કોઈ છે નહીં. 1-3 વાગ્યા સુધીમાં તમે નીકળી શકો છો. અને ક્યાંય પોલીસવાળા ઊભા હોય. જે આપણે ડમ્ફર વાળા જાય છે.